કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું છું Kiran Pansuriya. Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે શકકરીયાનો ફરાળી નાસ્તો. આજે આપણે બનાવીશું શકકરીયાનો ફરાળી નાસ્તો. તો કઈ રીતે બનાવવો તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વીડિયો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. આ મેં શકકરિયા લીધા છે. હવે એને તમારે છાલું ખેડવું છાલું ખેડી શકો, નહીંતર છીણી લેવાના આપણે આ રીતે. આ રીતે આપણે છીણી લઈશું. હવે આપણે આ શકકરિયા સમારી અને ખમણી અને ધોઈ લીધા છે છાલું ખેડીને. તો હવે આને આપણે વઘારીશું. તો એક પેનમાં તેલ મૂકીશું. આપણે તેલ મૂક્યું છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે સિંગના દાણા નાખીશું. તમે સિંગ શેકીને ભૂકો કરવો હોય તો પણ કરી શકો છો. તો આપણે હવે દાણા તળાઈ ગયા છે, તો આપણે કાઢી લઈશું એક ડીશમાં. એકદમ ગેસ સ્લો કરી નાખીશું આપણે ને રાઈ જીરું નાખીશું, મરચાં નાખીશું, કરી પત્તા નાખીશું. હવે આપણે જે શક્કરિયાનું છીણ કર્યું હતું તે નાખીશું.
સ્વાદ મુજબ મીઠું નાખીશું. આપણે સીંધો મીઠું નાખવાનું, ફરાળી નાસ્તો બનાવીએ છીએ એટલે આપણે. આપણે આ રીતે હલાવતું રહેવાનું, કારણ કે નીચે દાજી ના જાય. તમને એવું લાગે તો ગેસ ધીમો કરી અને ઉપર ડીશમાં પાણી મૂકીને પણ ચોડવી શકો. આમાં તમે હળદર ખાતા હોય તો નાખી શકો ફરાળીમાં, નહીંતર ન ખાતા હોય તો એવોર્ડ કરી શકો છો. હવે આપણે છેલ્લે જે સિંગના દાણા તળ્યા હતા એ નાખીશું. તો આપણો શકકરીયાનો ફરાળી નાસ્તો બનીને તૈયાર છે. તો હવે આપણે સર્વ કરીશું. હવે આપણે આમાં લીંબુ નાખીશું અને તમે ખાંડ ખાતા હોય તો ખાંડ પણ, ગળ્યું ખાતા હોય તો ખાંડ નાખી શકો. હવે આપણે ધાણાથી ગાર્નિશ કરીશું. તો આપણો આ શકકરીયાનો ફરાળી નાસ્તો બનીને તૈયાર છે. તો તમે પણ આ રીતે બનાવજો.